ગૂગલ પર હેલ્પલાઇન નંબર સર્ચ ન કરો, તમે પણ ગુમાવી શકો છો પૈસા. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. વૃદ્ધ પાન કાર્ડ માટે ગૂગલ પર સર્ચ કરવાથી સાયબર ગુનેગારનો શિકાર બન્યા. કસ્ટમર કેરનો અધિકૃત નંબર મેળવવા માટે સત્તાવાર વેબસાઇટનો જ ઉપયોગ કરો. કોઈ પણ ઓનલાઈન આઈડી કાર્ડ માટે અધિકૃત વેબસાઇટ પર જ અરજી કરો, ખોટી સાઇટ પર અરજી ન કરો. વાત જાણે એમ બની છે કે કાનપુરના એક વૃદ્ધને પાન કાર્ડ મેળવવા માટે સાયબર ઠગોએ 7.77 લાખ રૂપિયાની ઠગાઈ કરી. વૃદ્ધે ગૂગલ પર પાન કાર્ડ માટે હેલ્પલાઇન નંબર સર્ચ કર્યો અને તેમાં જ સાયબર ગુનેગારોનો નંબર આવી ગયો. ઠગોએ નંબર પર સંપર્ક કર્યા પછી તેમને મદદની ખાતરી આપી અને પાન કાર્ડ માટે જરૂરી માહિતી માનીને બેંક ખાતાની વિગતો અને ઓટીપી મંગાવ્યા. આ માહિતી મેળવ્યા બાદ તેમના ખાતામાંથી લાખો રૂપિયા ઉઠાવી લીધા. આ પ્રકારની સાયબર ઠગાઈઓમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. સાયબર ગુનેગારો ગૂગલના બિલ્ટ ઇન સુજેશન ફીચરનો ઉપયોગ કરીને નકલી હેલ્પલાઇન નંબર બતાવી શકે છે. આ ઉપરાંત pancard, aadharcard અને અન્ય મહત્વપૂર્ણ કાર્ડ માટે વેબસાઇટના ક્લોન બનાવીને ખોટી માહિતી આપીને લોકોનો શિકાર કરવામાં આવે છે. આ વાત સ્પષ્ટ કરે છે કે ગૂગલ પર કોઈ પણ હેલ્પલાઇન નંબર સર્ચ કરવાનો અભિગમ ખોટો છે અને આથી સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. સાચી અને સુરક્ષિત વેબસાઇટ માટે સરકાર દ્વારા સત્તાવાર પોર્ટલ્સ બનાવવામાં આવ્યા છે. પાન કાર્ડ માટે યુટીઆઈઆઈટીએસએલ અને એનએસડીએલ એ સત્તાવાર વેબસાઇટ છે, જ્યાં તમને પાન કાર્ડ માટે સરળતાથી ઓનલાઈન અરજી કરી શકાય છે. આ પોર્ટલ્સ 100% સુરક્ષિત અને વિશ્વસનીય છે. તેમાંના ફોર્મ 49A ભારતીય નાગરિકો માટે અને 49AA વિદેશી નાગરિકો માટે છે. ઓફિશિયલ વેબસાઇટ પર જ માહિતી પૂરી પાડીને તમે પાન કાર્ડ મેળવી શકો છો. આ ઉપરાંત દરેક વ્યક્તિએ વિવિધ વેબસાઇટ્સ અને નંબરની સુરક્ષા ચકાસી પહેલા પર્સનલ અને નાણાકીય માહિતી આપવી જોઈએ. જ્યારે પણ તમે ઓનલાઈન સેવા મેળવો છો તો સેફ્ટી ઓપ્શનને ખૂબ જ ધ્યાનમાં રાખો. વેબસાઇટ પર HTTPS, encrypted connection અને પેડલોક આઇકન જોવું ખૂબ જ જરૂરી છે. આવા જ વધુ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે તમે જોતા રહો સત્ય ડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.